હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો તમારા બધાયનું મારા નવા બ્લોગમાં સ્વાગત છે. તો બધાયને મારા તરફથી જય માતાજી. અને મેં જો દીવા ધૂપ પણ કરી નાખ્યા છે. આ મારા દેવ જથા દ્વારકા નાથી કૃષ્ણ ભગવાનની મૂર્તિ લાવ્યા છે. તો હજી જો રાજુ ને યશુ બે હુતા છે. કેટલા વાગી ગયા છે? જો સાડા સાતમાં દસ બાકી છે, તોય હજી બે હુતા છે. યશ, એ યશ, એ યશ, ઊભો થા, ઊભો થા, ઊભો થા, એ ભાઈ ઊભો થા હવે. યશ પછી થાય તે સારું, હોઈ જાવ હાલો.
પછી થાય. કામ કર.
લો બોલજો કક કેમ આય રાજુ આમ. હે યશ ને મારે દાંત આવે, જો ઊભો ઊભો અહીંયા દાંત કાઢે.
કાકા તો બોલો.
બોલતા નથી, એને શરમ આવે. રાજુ બોલ, રાજુ બોલો તો ખરી.
હાલો પૂરું રાત થઈ ગયા.
યશ અહીંયા ગણે કેટલી વાર છે આયો. નાસ્તામાં ચા છે, પૂરી છે, અમારે યશભાઈ ખાય છે.
ઘી એમ તો કયો ઘી છે,
હે ખીરે ખા, ખીરે છે જો.
આમાં છે કાંઈ નથી.
હં છે ને, લાય અહીંયા અહીંયા લાય. આ તો તને હું બતાવીશ, તારા માટે તો રેડી છે એટલે.
ભાત બતાય, ભાત બતાય પણ
તે ભા ખીર હે ને બને?
દૂધની દૂધની
હે દૂધની દૂધની અંદર શું નાખવાનું પછી?
પછી ભાત.
તો એ શું છે
આમ
કાંઈ ખબર નથી પડતી. હાલો તો તમારે બધાએ નાસ્તો કરવો હોય તો.
અમને ઘઉં
આજે તો વરસાદે બહુ આવે છે, આજે હાલનો શરૂ છે, બહુ વરસાદ છે આજે. યશભાઈ જો નિશાળેથી તો વહી આવ્યા છે. જો એને આવીને ડાયરેક્ટ ખાઈ હોત લીધું, ખાઈને જો ભાઈ હુઈ ગયા છે. કેમ ભાઈ હુઈ ગયા?
આ થોડે આ થોડે
હે કેમ આળા સડે?
ખાધું એટલે.
ખાધું એટલે આળા સડે?
હા, વરસાદનો પાછો આવ્યો.
લે વરસાદ નો આવ્યો
હા, નિશાળે જ નથી આવ્યો.
તેમાં શું થઈ ગયું?
પછી ખાધું, પછી હું ગયા.
એવું છે, વાહ ભાઈ વાહ.
હા
હવે અમિત હા
મમ્મી, મને નવ વાગ્યા સુધી જગાડતા નહીં.
કેટલા?
નવ.
નવ.
હા,
તો તું હુઈ ક્યારે?
અત્યારમાં
તો જાગે ક્યારે?
સાત વાગે. સાત વાગ્યા પછી સુઈ જાય પાછો અને નવ વાગે પાછો જાગી.
કેમ નવ વાગે કેમ જાગવું? પછી તો હાન પડે ને, તો હુઈ જવાનું હોય.
હા, તો આઠ વાગે જાગી.
સારું હાલો હુઈ જાઓ, હુઈ જાઓ, હુઈ જાઓ ભાઈ, હુઈ જાઓ બસ.
છ વાગે તો
વાળી દીધું કોઈ. અરે એવું ક્યાં મગજમાં આવે? એને ભલે ને વાળી દીધું,
એની પાસે કરોડ રૂપિયાનો માલ હતો, તને મેં બસો રૂપિયા જ આપ્યા હતા.
એવું ક્યાં મગજ મારો લાલચનું
તારી પાસે હું હતું તને માલ દે.
ચાલો જમવામાં જો ખીર, પૂરી, પછી રીંગણા બટેટાનું શાક, રોટલા.
રોટલી
ક્યાં છે? નહીં સસો તો કીધું નું, મને બોલાઈ જશે હમણાં. સસો તો તમારે.
તો કોઈ બે બે હોય નો દે.
તો સબ્જી છે ને પાછી વધારે થઈ જાય.
હા ભરત, તમે
ના ના,
હાલો બધા જમવા.
હસરાવ.
એવું ન હોય કે વહી જાય વરસાદ.
તમને અમારો બ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટ કરીને કહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
અમારી ચેનલ નાની છે, મોટી થતા વાર નહીં લાગે, એટલે કોમેન્ટ કરી દેજો, ફોલો કરી દેજો, લાઈક કરી દેજો ને શેર કરી દેજો.
ચલો ત્યાં સુધી બાય બાય, મળશું એક નવા બ્લોગમાં.
બાય.